કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે Gujaratની એક દિવસની મુલાકાતે આવ્યા. રાહુલ ગાંધી દિલ્હીથી વડોદરા એરપોર્ટ પહોંચ્યા હતા. જો કે આ દરમિયાન રાહુલ ગાંધી વડોદરા એરપોર્ટ પર મિતેશ પરમાર નામના કાર્યકરને મળ્યા. મિતેશ પરમાર નામના આ કાર્યકરે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ વિરુદ્ધ રાહુલ ગાંધીને ફરિયાદ કરી છે. કોંગ્રેસના મોટા નેતાઓએ ઘોર ખોદી નાખી હોવાની પણ રાહુલ ગાંધીને રજૂઆત કરાઈ.
मैं कहूँ, मेरे को अपनी सरकार gujarat में बन सकती है सर, और जो लड़ाक लड़के हैं उनको आगे लाओ, जो सही में पैसे वाले से नहीं, जो कांग्रेस के लिए जान देने के लिए तैयार है। મારા ઘરે વડાપ્રધાન આવે તો મારું ઘર ઘેરી લે છે, મુખ્યમંત્રી આવે તો કોઈ અમે કોઈ આવેદનપત્ર આપે જવાબ નથી આપતા, પોલીસને જ આગળ લાવી દે છે. તો કે ડરો મત, મેં આપકે સાથ હું, મેં આપકો બુલાતા હું. મિત્ર, જે અમારા જેવા લડાયક છોકરાઓ છે, વર્ષોથી 35-35 વર્ષ થઈ ગયા, એ લોકોને કોઈને સ્ટેન્ડ જ નથી મળતું. બાકી તો અહીંયા 15 વર્ષ પહેલાં Gujaratમાં મુખ્યમંત્રી કોંગ્રેસના હોત, અહીંયા મેયર કોંગ્રેસના હોત, પણ જે સાચા લડાયકોને સાઈડ ટેક કરવામાં આવે છે, બધા કબજો લઈ લે છે ને, એટલે ને નવા નવા પૈસાવાળાને બધાને જોઈન કરી દે છે.